મુજબ પોલીસે જે એફઆઈઆરની અંદર પહેલાં મોટી કલમ લગાડી અને એફઆઈઆર કરેલ હતું, છતાં પણ પાછળથી તેને રદબાતલ કરી અને મુસ્લિમ સમાજ જોડે એક અન્યાય કરેલું છે તેવું વાતાવરણ મુસ્લિમ સમાજમાં ઊભું થયું છે. અને આપે જોયું એવી રીતે વર્તમાન પત્રોની અંદર પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે મજૂરોને બંધ ઓરડીમાં મારકૂટ કરી અને પછી જ્યારે ભાગ્યા ત્યારે તેમનું મૃત્યુ થયું છે. તો ખરેખર ત્રણસો ચાર કે એ કલમની સાથે સાથે ત્રણસો સાત તો કમ જ કમ ઉમેરવામાં આવે પોલીસે, કારણ કે જે ટોળું મારવા માટે આવ્યું હતું મજૂરોને તે ટોળાએ ખરેખર મારી નાખવાની જ કોશિશ હતી.
ये है kutch के इब्राहिम हालेपोत्रा साहब, जो kutch में अभी रिसेंटली एक इंसिडेंस हुआ उसके बारे में बोल रहे थे। उनका पूरा स्टेटमेंट आगे है। kutch जिला के मांडवी के सिरवा गांव में कपास के खेतर में काम करते गरीब मुस्लिम परिवार के साथ माप तोल के वजन के कांटे के बारे में सामान्य बोलाचाली हुई और दस जितने मुस्लिम गरीब मजदूरों को एक रूम में बंद कर दिया और लगभग दस से बारह कलाक वो रूम में बंद रखा। चार साढ़े चार बजे पुलिस आई तो उस पुलिस को भी जिन्होंने बंद किया था वो लोगों ने कहा कि समाधान हो गया है, पुलिस वापस गई। और रात को जिन्होंने बंद किया था उनके रिलेटिव के उनके दोस्त जो भी गिने वो गाड़ियां भर के आए और ये दस ही गरीब मजदूर खेतर में दुड़ा दुड़ा कर मारने लगे। ये टोले की मार के कारण एक व्यक्ति का इंतकाल हो गया था और दूसरे सभी इंजर्ड है, उसमें से एक दो की हालत सीरियस बताई जा रही है। ये बनाव की पुलिस फरियाद हुई है, लेकिन पुलिस ने मामूली तीन सौ तेईस की कलम लगाई है। kutch के मुस्लिम आगेवानों का कहना है कि ये बहुत ही सिंपल कलम है, कम से कम तीन सौ सात तो लगाई ही जानी चाहिए। ये बनाव जो kutch में बना उसके लिए अब kutch के मुस्लिम आगेवान इब्राहिम हालेपत्रा साहब क्या बोल रहे हैं वो पूरा उनका स्टेटमेंट सुनिए।
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. છેલ્લા અઠવાડિયાથી આપે જેવી રીતે કીધું એવી રીતે ગઢસીસા બાબતની જે બનાવ છે, તો તે બાબતે જાણવા મળેલ તે મુજબ પોલીસે જે એફઆઈઆરની અંદર પહેલાં મોટી કલમ લગાડી અને એફઆઈઆર કરેલ હતું, છતાં પણ પાછળથી તેને રદબાતલ કરી અને મુસ્લિમ સમાજ જોડે એક અન્યાય કરેલું છે તેવું વાતાવરણ મુસ્લિમ સમાજમાં ઊભું થયું છે. અને આપે જોયું એવી રીતે વર્તમાન પત્રોની અંદર પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે મજૂરોને બંધ ઓરડીમાં મારકૂટ કરી અને પછી જ્યારે ભાગ્યા ત્યારે તેમનું મૃત્યુ થયું છે. તો ખરેખર ત્રણસો ચાર કે એ કલમની સાથે સાથે ત્રણસો સાત તો કમ સે કમ ઉમેરવામાં આવે પોલીસે, કારણ કે જે ટોળું મારવા માટે આવ્યું હતું મજૂરોને તે ટોળાએ ખરેખર મારી નાખવાની જ કોશિશ હતી અને અંદર જે હોકી અને ધોકાઓ જોડે જે મારકૂટ કરેલી છે તે ટોળાએ જોયું નહોતું કે તે લોકો ક્યાં લાગશે, માથામાં બી લાગ્યા અને માથામાં લાગ્યા પછી મરણ પણ થઈ શકે છે. તો ત્રણસો ચાર ત્રણસો બે એ ઠીક છે, લાગશે પોસ્ટમોર્ટમ પછી, પણ એની સાથે સાથે ત્રણસો સાતની કલમ તો કમ સે કમ ઉમેરવામાં આવે, કારણ કે જે માણસ એક્સપાયર થઈ ગયો છે એની સાથે સાથે બીજા મજૂરો હતા તેને પણ માર મારવામાં આવી છે. અમારી આપના માધ્યમ દ્વારા પોલીસ તંત્રને, અહીંના અધિકારીઓ જે ડીવાયએસપી સાહેબ છે, એસપી સાહેબ છે, તેમને મુસ્લિમ સમાજની ખાસ નમ્ર વિનંતી છે કે આમાં ક્યાંક માણસો મરી જતા હોય છે અને તેને તમે ન્યાય ના આપો અને સામે જે ટોળું આવી કરે. આજે જે ધાર્મિક તહેવારોનું વાતાવરણ ચાલુ ચાલુ છે, સાથે સાથે ચૂંટણીનું વાતાવરણ ચાલુ છે, એવામાં જો આવા તત્વો આવી કરી અને મારકૂટ કરે, બીજાનો પ્રશ્ન હોય તેને પોતાના હાથમાં લઈ અને જો આવી રીતે મારકૂટ કરે તે કેટલું વ્યાજબી છે? મુસ્લિમ સમાજ તંત્ર ઉપર, પોલીસ તંત્ર ઉપર પૂરો ભરોસો કરે છે, પણ આવું ક્યાંક ને ક્યાંક જ્યારે બનતું હોય ત્યારે ભરોસો ઘણું તૂટે છે. માટે મુસ્લિમ સમાજની માંગ છે કે આવા તત્વો ઉપર ત્રણસો સાત અને ત્રણસો બે અથવા ત્રણસો ચાર કલમો લાગવી જોઈએ. રહી વાત એવી જ રીતે kutch જિલ્લાની અંદર ઈદના બીજા કે ત્રીજા દિવસે એક બનાવ બનેલો હતો, જેમાં પણ પોલીસ તંત્ર ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજને અન્યાય કર્યું છે તેવું વાતાવરણ મુસ્લિમ સમાજમાં ઊભો થયો છે. કેરાની બાજુમાં અફસોસ સાથે કોઈક નવજુવાનનું મૃત્યુ થાય છે, પણ એ એક આકસ્મિક રીતે થતું હોય છે અને છતાં પણ એના ઉપર અલગથી કોઈક આવેદનપત્ર સમાજ આપે, આક્રોશમાં રહીને આવેદનપત્ર અપાતા હોય છે, પણ પોલીસને પોલીસનું કામ કરવું જોઈએ. આજે આવા આવા અકસ્માતો થાય છે તેમાં કોઈ આવી કલમો ઉમેરવામાં નથી આવતી. દિવસ થાય છે અને અકસ્માતની અંદર નાનો કે મોટો કે યુવાન મરણ થાય છે, પણ જે આવી કલમો જાણી જોઈને એક મુસ્લિમ સમાજને અન્યાય કરવા માટે જે લગાડવામાં આવી છે તે પણ ખરેખર નિંદનીય છે. અને શિરવાના બનાવમાં ડરસડીમાં જે શિરવાના વૃદ્ધનું મૃત્યુ થયું છે તે બાબતે પણ પોલીસ ફેર વિચારણા કરી ત્રણસો સાત અને ત્રણસો બે અથવા ત્રણસો ચાર જેવી કલમો લગાડી અને એક જે મુસ્લિમ સમાજની અંદર વાતાવરણ ઊભું થયું છે કે પોલીસે અન્યાય કર્યો છે તેને દૂર કરવું જોઈએ. ફરીથી આપના માધ્યમ દ્વારા બંને જે બનાવો બન્યા છે તેને દુઃખદ ગણીએ છીએ અને નિંદનીય પાત્ર છે, કારણ કે કોઈકને દોડાવી અને બંધ રૂમમાં મારવું તે પણ ગુનાહિત છે. સાથે સાથે અકસ્માતની અંદર જે કેરા ગામ કને નવજુવાનનું મૃત્યુ થયું હતું એક આકસ્મિક હતું, છતાં પણ તે નિંદનીય છે કે નવજુવાનો આવી રીતે ક્યાંક ને ક્યાંક મરણ થતા હોય ત્યારે દુઃખની વ્યક્ત થતું હોય છે. પણ સાથે સાથે આવા જે બનાવો બને અને એમાં જો પોલીસ નિષ્પક્ષ ન કરે એવી મુસ્લિમ સમાજની માંગ છે. તો માટે ફરીથી આપના માધ્યમ દ્વારા પોલીસ તંત્રને અહીંના જવાબદાર એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબ અને પોલીસ સ્ટેશન ગઢસીસાના પીઆઈ સાહેબશ્રીને પણ અમો મુસ્લિમ સમાજ વતી એક આગ્રહભરી વિનંતી કરીએ છીએ કે એ લોકો ઉપર ત્રણસો સાત અને ત્રણસો બે અથવા ત્રણસો ચાર જેવી કલમો લાગવી જોઈએ, જેથી કચ્છની અંદર આવા જોહુકમીવાળા બનાવો ન બને.